આવી. પોતાના ફાયદા માટે સરકારી શૌચાલય તોડી પાડ્યું. દુકાન આગળ શૌચાલય નડતું હોવાથી સરકારી શૌચાલય તોડી નાખ્યું. તંત્રના ધ્યાને આવતા માત્ર 50,000નો જ દંડ ફટકારવામાં આવ્યો. રાજકીય વગ હોવાથી સીલ ન કરાયું હોવાની પણ અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે. એએમસીના સોલિડ વેસ્ટ વિભાગ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. શાસ્ત્રીનગરમાં ભાજપના કાર્યકરે આ દાદાગીરી કરી છે કે પોતાની જે દુકાન હતી તેની સામે જાહેર શૌચાલય હતું, સરકારી શૌચાલય હતું અને તેને તોડી પાડ્યું છે. એએમસી વેસ્ટ વિભાગ સામે અત્યારે એટલા માટે સવાલ થઈ રહ્યા છે કે ખાલી 50,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે, સીલ મારવાની જે કામગીરી છે તે કરવામાં નથી આવી, તેને લઈને અત્યારે લોકોમાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે.
ગંદકી અને કચરાના મુદ્દે સામાન્ય વેપારીઓની દુકાનોને સીધે સીધું સીલ મારી દેતું ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું સોલિડ વેસ્ટ વિભાગનું તંત્ર અહીંયા રાજકીય પક્ષના કાર્યકર સામે નતમસ્તક થઈ ગયું છે. જી હા, શાસ્ત્રીનગર વિસ્તારમાં મારી પાછળ આપ જોઈ શકો છો, આ જે દુકાન છે પ્રસિદ્ધ, તેની આગળ ગંદકી પણ એટલી જ છે અને ડેબ્રિસ પણ એટલો જ પડેલો છે. ચાયવાલે કરીને આ જે દુકાન છે તેના સંચાલક એક રાજકીય પક્ષના કાર્યકર છે અને 3 દિવસ પૂર્વે જ તંત્રની કોઈ પણ પ્રકારની મંજૂરી વગર અહીંયા જે મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીનું જે શૌચાલય હતું તેને તોડી પાડ્યું હતું. જે બાદ આ અંગેની જાણ તંત્રને થતાં પ્રથમ તો તંત્ર સીલ મારવા માટે પહોંચ્યું હતું, પરંતુ રાજકીય ભલામણ બાદ આ સીલિંગની કાર્યવાહી મોકૂફ રાખવામાં આવી અને આખરે ફક્ત 50,000નો દંડ કરી આ કાર્યવાહી છોડી દેવામાં આવી છે. ત્યારે પ્રશ્ન એ છે કે સામાન્ય વેપારીઓને જો તેમની દુકાનની આગળ કચરો મળી આવે તો તુરંત સીલ મારી દેવાય છે, ત્યારે આજ સત્તાધારી પક્ષના કાર્યકરની જે દુકાન છે, યુવા મોરચાનો એક કાર્યકર હોવાનું સામે આવી રહ્યું છે, તો તેની સામે તંત્ર કેમ સીલિંગની કાર્યવાહી નથી કરતું? હાલ તો આ મામલે કોર્પોરેશનના તંત્ર અથવા તો શાસક પક્ષ કોઈ કશું પણ કહેવા તૈયાર નથી. કેમેરા પર્સન એસપી શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, ahmedabad.
આ વખતના ચોમાસું પહાડી રાજ્યોમાં કહોરામ મચાવી રહ્યું છે, તો મેદાની રાજ્યોની હાલત પણ દયનીય બની રહી છે. ઉત્તર પ્રદેશના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ બાદ પાણી ભરાઈ જતા લોકોની હાલત કફોડી બની.